બે જણા નદીમાં નાવા ગયા, તો એક કે મોટા તરતા ન આવડે તો નદીમાં પડાય નહીં હો. તો ઓલો કે મારે તો તરતા શીખવું એટલે હું તો નદીમાં પડું, એમ કરીને નદીમાં પડ્યો, ત્યાં ડૂબવા માંડ્યો. ત્યાં ઓલો કાંઠે બેઠો હોય કે કાં મોટા, હું તને નહોતો કહેતો તરતા ન આવડે તો નદીમાં ન પડાય? તો ઓલો કે તો હું તરતા કાંઈ લોટના ડબ્બામાં થોડું શીખાય. પછી એક જણો એક દુકાને જઈને કે 1 કિલો ખમણ આપો. ત્યાં ઓલા દુકાનવાળા ભાઈ કે અહીંયા ખમણની દુકાન ક્યાં છે, અમે તો નટબોલ ને પકડ ને પાના ને એવું વેચી કે. તો કે આ બોર્ડમાં લખ્યું તો છે કે બાબુલ ખમણ. તો ઓલો કે બાબુલ ખમણ નથી, બાબુ લખમણ એમ લખેલો છે. પછી એક બેન એની બેનપણીને કહે કે આવતીકાલે મારા પતિનો જન્મદિવસ છે, તો હું એને કઈ ગિફ્ટ આપું કે કાયમ એને યાદ રહે? તો એની બેનપણી કે છૂટાછેડા આપી દે, જિંદગીભર યાદ રાખે છે. પછી એક જણો બજારમાં આમ દાંત કાઢતો કાઢતો જતો, ત્યાં બીજા એક ભાઈ કે એલા કેમ દાંત કાઢા? ત્યાં તો ઓલો વધારે દાંત કાઢવા માંડ્યો. ત્યાં ઓલા એ પાછું કીધું ઓલા ભાઈ કે એલા દાંત કેમ કાઢા? તો ઓલો કે કૂતરું કરડ્યું. તો એલા કે 14 ઇન્જેક્શન લેવા પડશે. ત્યાં ઓલો કે કૂતરાને પણ દાંત જ ક્યાં હતા, દાંત વન્યાનું હતું કૂતરું, આમ ગલગલિયા કરે એમ લાગતું હું.